એક શહેર હતું. તે શહેરમાં એક શુભમ નામનો છોકરો રહેતો હતો. શુભમ ખૂબ જ સંસ્કારી અને મહેનતુ છોકરો હતો. તે હંમેશા બધાને મદદ કરતો હતો. જે માણસને જે કંઈ જરૂરિયાત હોય તો શુભમ હંમેશા પોતાનાથી બનતી મદદ કરતો હતો, એટલે લોકો તેને ખૂબ પસંદ કરતા હતા. તે હંમેશા શાળાએ જતી વખતે રસ્તામાં આવતા ગરીબ બાળકોને પોતાના ટિફિનમાંથી ખાવાનું આપતો. પણ તેનું ટિફિન નાનું હતું, તેમાં કેટલું ખાવાનું સમાય? તેને ઘણીવાર એવો વિચાર આવતો કે હું બધા ભૂખ્યા બાળકોને પેટ ભરીને જમાડી શકું તો કેટલું સારું! પણ એની પાસે બીજો કોઈ ઉપાય ન હતો. એકવાર રવિવારના દિવસે શુભમ ઘરની નજીકના એક બગીચામાં રમવા ગયો. ત્યાં એક નાની છોકરી બગીચાના હિંચકામાં ફસાઈ ગઈ હતી અને બહાર નીકળી શકતી ન હતી. તે બચાવો, બચાવોની બૂમ પાડતી હતી, પણ બગીચામાં બીજું કોઈ હતું જ નહીં, તેને કોણ બચાવે? એટલામાં શુભમ ત્યાં આવ્યો. તેણે આ નાની છોકરીને ફસાયેલી જોઈ તેને આજુબાજુ નજર દોડાવી, પણ તે નાની છોકરીની સાથે બીજું કોઈ મોટું વડીલ હતું જ નહીં. તેને નવાઈ લાગી, આટલી નાની છોકરી બગીચામાં કોની સાથે આવી હશે? તેને દોડતા જઈને તે છોકરીને હિંચકા પરથી નીચે ઉતારી અને પૂછ્યું, "તું કોની સાથે બગીચામાં આવી છે?" ત્યારે તે છોકરીએ કહ્યું, "કોઈની સાથે નહીં, હું તો એકલી જ આવી છે." ત્યારે શુભમે તેને કહ્યું, "મમ્મી-પપ્પા વગર એકલા ઘરની બહાર ના નીકળાય, તને વાગી જાત તો?" એટલામાં તો એક મોટો ચમત્કાર થયો. પેલી નાની છોકરી એકદમ જ મોટી પરી બની ગઈ. સફેદ ચમકતા કપડાં, પાછળ પાંખો અને સુંદર જાદુની છડીવાળી પરી. શુભમ તો આ બધું જોઈને ડરી જ ગયો. પછી તે પરી બોલી, "હું પરી છું. મારું નામ પિંકી છે. હું આ બગીચામાં રમવા આવી હતી, પણ અહીં ફસાઈ ગઈ. તેં મને બચાવી, તારો ખૂબ ખૂબ આભાર. બોલ, હું તને શું ઇનામ આપું?" શુભમ તો આ બધું જોઈ અને સાંભળીને ખુશ ખુશ થઈ ગયો. તેણે આજ સુધી પરીની વાર્તાઓ સાંભળી હતી, પણ સાચુકલી પરી ક્યારેય જોઈ જ ન હતી. તેને પરીને કહ્યું, "મારા ઘરે તો બધું જ છે, મારે કંઈ જોઈતું નથી. પણ મારી શાળાની બાજુમાં ઘણા ગરીબ બાળકો રહે છે, તેમને બે ટાઈમ જમવાનું પણ મળતું નથી. મેં સાંભળ્યું છે કે પરી પાસે જાદુઈ શક્તિ હોય છે, એ વાત સાચી છે?
પરીએ કહ્યું, "હા, એ વાત સાચી છે. બોલ, તારે શું જોઈએ છે?" ત્યારે શુભમે કહ્યું, "મને કોઈ એવી મદદ કરો જેથી હું એ બાળકોને પેટ ભરીને જમાડી શકું." પરીને શુભમની વાત ગમી. તેણે શુભમને એક સુંદર તપેલી આપી અને કહ્યું, "તું આ તપેલી પાસે જે ખાવાનું માગીશ તે હાજર થઈ જશે." શુભમ તો ખુશ ખુશ થઈ ગયો. તેણે પરીનો ખૂબ ખૂબ આભાર માન્યો. પછી પરી ત્યાંથી ગાયબ જ થઈ ગઈ. શુભમ તપેલી લઈને શાળા તરફ ગયો. રસ્તામાં પેલા ગરીબ ભૂખ્યા બાળકો શુભમને જોઈને રોજની જેમ તેની પાસે દોડી આવ્યા. શુભમે તેમને પૂછ્યું, "બોલો, તમારે શું ખાવું છે?" બાળકોએ કહ્યું, "જલેબી." શુભમે તપેલીનું ઢાંકણું ખોલ્યું તો અંદર જલેબી જ હતી. પછી બધા બાળકોએ પેટ ભરીને જલેબી ખાધી. જે શુભમ અને સારું કામ કરે છે તેને કુદરત પણ મદદ કરે છે.